શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 2માંથી વાર્તા પરણેતર. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ ગામની એક વાવ ઉપરથી ગામનું નામ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડી ને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોડે બેસીને ધાન ઉગાડતા અને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી, નામ હતું અજવાળી, પણ એને સૌ અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભળકડે ઉઠીને અંજુ રોજ 10-12 રોટલા ટીપી નાખે, બબ્બે ભેંસોની છાશ ગમકાવી નાખે, ચાર ચાર બળદોનું વાસિંદું ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે. અને કાંડા કાંડા જેવા ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેળો વછૂટતી. ઘણા મહેમાન આવતા ને ખેતાની પાસે અંજુનું માગું નાખતા. ખેતો કહેતો, હજી તો દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યો. અંગ ઉપર લુગડા નહોતા, મોઢા ઉપર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. 3 ટંક પેટ્યું, 2 જોડ લુગડા, 1 જોડ કાંટા રખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જતી. બપોરે ખેતરે ભાત લઈને જવાની હોશમાં ને હોશમાં અંજુ હવે 2 પહોર ચડે ત્યાં બધું જ કામ આટોપી લેતી. 2 જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના 2 કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયો જેવી છાશ, આટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરીને ખવડાવતી. ન ખા તો તારી માં મરે, મારે માં નથી. તારો બાપ મરે, બાપેય નથી. તારી બાયડી મરે, બાયડી તો માં જણતી હશે. જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી અને છોકરો ફરીવાર અડધો ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખે છે? તું અનાથ છે, તારે મા બાપ નથી માટે. એક દિવસ કોસ ચાલતો હતો ત્યારે કીચુડ કીચુડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે. ગરેડીને એ કહે છે કે ગરેડીબાઈ, ઓલ્યો ભવ તું હતી પટેલની છોકરી અને હું હતો સાથી. મૈર રોયા, હવે ફાયટો કે માકડાને મોઢું આવ્યું કે કહેવા દેજે મારા આતાને. એવી એવી ગમતો માંડતી. એમ કરતા કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડીને ગાદલા જેવું સુવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણું ન રહેવા દીધું. સાઠીઓ સુડી સુડીને એના હાથમાં ભંભોલા ઉઠ્યા. અંજુ આવીને ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી.
ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો જાર બાજરાના ડુંડા નીંગલ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટીપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં, પણ તને મફત બાયડી મળે તો તો હું અનાથ કહેવાવ ને. લાણીનો દિવસ નક્કી થયો. કેટલા દિવસ થયા મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક ગાસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને તે દાતરડી કેવી બની? હાથ પગ આવ્યો હોય તો બટકા ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈ અને ડુંડા ઉપર મંડાયો. બે પહોર થયા હતા તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં તો એની આંખો ફાટી રહી. ઘરે જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વાળ્યું, સાંજ પડશે ત્યાં તો એક ડુંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલો હીરવણી ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી, મીંડલા લઈને માથું ઓળ્યું, હિંગોળ પૂર્યો. ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ જબોડેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપો વાતોએ ન ચડ્યો. ગલોફામાં બે ચાર કોળિયા આડાવડા ભરીને મેપાએ હાથ વીછડ્યા. ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો, પણ મેપાને આજે એલચીની કિંમત નહોતી. એ ઉઠ્યો, બેસને હવે, બે ડુંડા ઓછા વાઢીશ તો કઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એણે મોઢું ન મલકાવ્યું. આજ અંજુથી તને તારા ડુંડાવાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માન એમને. એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે દાતરડીનો હાથો ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભો રહે એમ? મેપો ઊભો રહ્યો, સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલી દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો, તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના સબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાન કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી દળદાર ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણા વાવ કુંવારી કાંઠ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણા વાવનું એકેય નામ નિશાન નથી રહ્યું. અમારું આ પઠન આપને કેવું લાગ્યું? આપનો પ્રતિભાવ અમારા કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો. રાધે રાધે.